સીતારામ, જય રામાપીર, જય ગુરુદેવ. રામાપીરે કળિયુગમાં મનુષ્યના કલ્યાણ માટે હરજી ભાટીને 24 મહાપદ પ્રમાણ સમજાવે છે. એ મહાપદ પ્રમાણોના નામ જોઈએ તો પેલું આવે ગુરુપદ પ્રમાણ, બીજું છે નિજ પદ પ્રમાણ, ત્રીજું સોજી પ્રમાણ એટલે કે અલગ પ્રમાણ, ચોથું મહાપદ પ્રમાણ, પાંચમું આગમ પ્રમાણ 1, છઠ્ઠું આગમ પ્રમાણ 2, સાતમું છે મુક્તિ પ્રમાણ, આઠમું છે નિજ નામ પ્રમાણ, નવમું ઈંડ પ્રમાણ, દસમું નિકલંક પ્રમાણ, અગિયારમું નિજાનંદ પ્રમાણ, બારમું અભય પ્રમાણ, તેરમું છે યોગ પ્રમાણ, ચૌદમું છે ભક્તિ પ્રમાણ, પંદરમું જ્ઞાન પ્રમાણ, સોળમું માયા પ્રમાણ, સત્તરમું મૂળારંભ પ્રમાણ, અઢારમું ભાવ પ્રમાણ, ઓગણીસમું અવતાર પ્રમાણ, વીસમું મહિમા પ્રમાણ, એકવીસમું લંચ પ્રમાણ, બાવીસમું અન્ન પ્રમાણ, ત્રેવીસમું સાખી પ્રમાણ અને છેલ્લે ચોવીસમું પ્રમાણ છે જે છે બીજ પ્રમાણ. આવા 24 પ્રમાણો રામદેવ પીર હરજી ભાટીને સમજાવે છે કે કળિયુગમાં મનુષ્યનું પોતાના આત્માનો ઉદ્ધાર કરીને નિર્વાણ પદને પામી શકે. તો આપણે આ વિડીયોમાં પેલું જે ગુરુપદ પ્રમાણ છે એની વાત કરીએ, કારણ કે મહાધર્મમાં ગુરુનું મહાત્મ્ય ઘણું મોટું છે. સંતો કહી ગયા છે, ગુરુ બિન જ્ઞાન ના ઉપજે, ગુરુ બિન મીટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચે ચારો વેદ. એટલે આ વિડીયોમાં આપણે સંક્ષિપ્તમાં આ એક ગુરુપદ પ્રમાણને સમજીએ, કારણ કે આ 24 પ્રમાણો ખૂબ મોટા છે અને એક વિડીયોમાં આ 24 પ્રમાણોની વાત કરવી થોડીક અશક્ય છે, કારણ કે વીડિયો થોડોક ખૂબ મોટો થઈ જાય છે. એટલે આપણે આ પ્રમાણોને સંક્ષિપ્તમાં અલગ અલગ વિડીયોમાં આ 24 પ્રમાણોની વાત કરશું. તો પહેલાં ગુરુપદ પ્રમાણ વિશે રામદેવજી મહારાજ કહે છે, જ્ઞાન દ્રષ્ટિ અને જ્ઞાન યોગ માટે ગુરુનું રહસ્ય અને ગુરુની શક્તિની વાત રામદેવજી મહારાજ કરે છે કે ગુરુના પ્રત્યે દ્રઢ વિશ્વાસ, અતૂટ આસ્થાને ધારણ કરીને ગુરુની કૃપા દ્રષ્ટિ પ્રાપ્ત કરવી, જેનાથી ઈશ્વરનું સ્વરૂપને ઓળખાય છે. સમર્થ અને અસમર્થ એટલે કે જ્ઞાની ગુરુ અને અજ્ઞાની ગુરુનો અંતર ભેદ ઓળખાવીને રામાપીર હરજી ભાટીને કહે છે કે જ્ઞાની ગુરુ સંસારના સમસ્ત દુઃખોનો નાશ કરી દે છે, જ્યારે અજ્ઞાની ગુરુ માયાજાળમાં ફસાવી દે છે. અજ્ઞાની ગુરુ ધારણ કરવાથી શિષ્યની સ્થિતિ ઠીક એવા પ્રકારની હોય છે જેવી એક ભિક્ષુક બીજા ભિક્ષુકની પાસે ધન કે અન્નની માગણી કરતો હોય, જે નિરર્થક છે, કારણ કે ભિક્ષુક પાસે બીજા ભિક્ષુકને કાંઈ મળવાનું નથી.
નિજ સ્વરૂપને ભૂલી ગયેલા અજ્ઞાની ગુરુ જે સ્વયં પોતે ભ્રમણામાં ભટકે છે તે પોતાના શિષ્યોને પણ વધારે ભટકાવે છે. સદગુરુ સમર્થ ગુરુ વિના જ્ઞાન પ્રાપ્તિ થતી નથી, એટલે જ્ઞાન મળતું નથી. કારણ કે સદગુરુ સિવાય આ સંશયને બીજું કોણ મટાડે છે? કોઈ નથી મટાડતું. જે શ્રદ્ધાપૂર્વક સદગુરુની શરણમાં જાય છે, સદગુરુ એના બધા જ સંશયોનો નષ્ટ કરી દે છે. સંશયનો નષ્ટ થવાથી તે શિષ્ય નિર્ભય બનીને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરે છે. આનાથી વિરુદ્ધ કેટલાક ગુરુઓ એવા પણ હોય છે જે ગુરુ પદને પાત્ર નથી, છતાંય ગુરુનો અભિનય કરતા કેટલાય પ્રકારનો ઢોંગ, પાખંડ અને આડંબર રચતા હોય છે ને જે માત્ર દેખાવ કરવા સાધુનો વેશ ધારણ કરે છે. આવા વેશ ધારણના આડંબરથી કોઈ પણ વ્યક્તિ મોક્ષને પ્રાપ્ત થતું નથી. જે ભેદ અને રહસ્યના જ્ઞાની છે, એટલે કે જે પરમ તત્વને જાણનારા છે, તે વ્યક્તિ ક્યારેય પણ ભ્રમિત કે ભટકતા નથી. પરમ તત્વને જાણનાર વ્યક્તિ ક્યારે પણ પાખંડ નથી કરતા. વેદશાસ્ત્ર જ્ઞાનને આત્મસાર એટલે પરમ તત્વને ઓળખી લે છે તે વ્યક્તિ તેને પાછો જન્મ નથી લેવો પડતો. આવવા જવાના ફેરામાંથી તેને મુક્તિ મળી જાય છે. જે પોતાના નિજ સ્વરૂપને નથી શોધતો અને બીજા લોકોને જ્ઞાન ઉપદેશ દેતા હોય, આવા ગુરુઓ પોતાના ભૂલેલા ભટકેલા શિષ્યોને વધારે ભટકાવે છે. આવા પ્રકારના અજ્ઞાની અને અસમર્થ ગુરુના શિષ્યોની એવી દશા થાય છે જેમ સમુદ્રમાં ડૂબતો કોઈ વ્યક્તિ બચવા માટે સમુદ્રના જ મોજાને પકડે તો તે બચવાની અપેક્ષા તેનાથી પણ તીવ્ર ગતિથી તેને પાણીમાં ડૂબાવે છે. કહેવાનો અર્થ કે ભવસાગરમાંથી પાર થવા માટે જો કોઈ અજ્ઞાની અસમર્થ ગુરુનો આશ્રય કરવામાં આવે તો તે અજ્ઞાની ગુરુ તે શિષ્યને વધારે તેજ ગતિથી માયામાં ફસાવા માંડે છે અને આ ભવસાગરમાં ડૂબાવી દે છે. આગળ રામદેવજી મહારાજ હરજી ભાટીને કહે છે કે સાંભળો હરજી, અજ્ઞાની વ્યક્તિને ગુરુ ન બનાવવા જોઈએ. આવા અજ્ઞાની ગુરુ નક્કી જીવનરૂપી નાવને આ ભવસાગરમાં ડૂબાવી દે છે. જ્ઞાન માર્ગથી ભટકેલા પાખંડી ગુરુ જેવી વેશભૂષા ધારણ કરીને આડંબર કરતા હોય છે, જેમ બહુરૂપિયા અને બાજીગર જેમ તમાશો કરે છે, એમ આવા ગુરુઓ આડંબરો રચતા હોય છે. જ્ઞાની અને સમર્થ ગુરુ બધા જ સાંસારિક કષ્ટ તથા સંશયને મટાડી દે છે. ગુરુ કૃપાથી સંશય રહિત થઈને જે શિષ્ય શુદ્ધ મનથી પરમ તત્વ પરમ બ્રહ્મનું ધ્યાન કરે છે તેની ગતિ એટલે દશા સ્થિતિ પરમ પદને પામે છે, નિર્વાણ પદને યોગ્ય બને છે.
આવા જ્ઞાની અને સમૃદ્ધ ગુરુના સાચા શિષ્યો આત્મજ્ઞાન રૂપી પાંખો ધારણ કરીને ગુરુવત થઈ જતા હોય છે અને માયા પાસને કાપીને અનંત આકાશમાં ઉડવા માંડે છે. આવી રીતે સમૃદ્ધ ગુરુ પોતાના શિષ્યને પોતા જેવો સમૃદ્ધ બનાવી દે છે. જીવ આત્મા બ્રહ્મમાં વિલીન થઈ જતા હોય છે. પાખંડી અને અજ્ઞાની ગુરુ પોતાના સ્વાર્થ સિદ્ધિ માટે ઘરે ઘરે ચેલા બનાવતા ફરે છે. આવા લોભી ગુરુ સદાય પારકી આશામાં સ્વાર્થની પૂર્તિનો અનુમાન કરતા રહેતા હોય છે. તેમજ શિષ્યોને ચાદર અને ધોતીની માગણી કરતા હોય અને પોતાના શિષ્યોને પણ મંગાવતા હોય છે. સમર્થ સદગુરુ અને ભગવાનમાં કોઈ ભેદ નથી. આમ ગુરુ અને ગોવિંદને એક સમજો. 14 લોકમાં સદગુરુનો મહિમા સમાન બીજું કોઈ નથી. બધા વેદશાસ્ત્રો પણ ગુરુનો મહિમા ગાય છે, તો પણ તે ગુરુના મહિમાનું સંપૂર્ણ પૂરેપૂરું વર્ણન નથી થઈ શકતું, કારણ કે ગુરુનો મહિમા અપરંપાર છે. અજમલના કુંવર રામદેવજી કહે છે કે હે હરજી, મેં પણ ગુરુ બાળીનાથને મારા સદગુરુ બનાવ્યા છે, કારણ કે મહાધર્મમાં ગુરુનું આગવું સ્થાન હોય છે. ઈશ્વરના જેટલા અવતાર થયા તે બધાએ સદગુરુને સેવ્યા છે. માટે દરેક મનુષ્યએ સાચા સમર્થ સદગુરુ બનાવવા જોઈએ. સીતારામ, જય રામાપીર, જય ગુરુદેવ,
જય અલખધણી.